આને લઈ લે અમદી જાજી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં જ છીએ. બહુ પાછો ધીમી ધારે શરૂ થઈ ગયો છે. ધીમે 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 આવ્યો છે ઘરે. આજે કે રાત આવ્યો, ઘડીક બંધ નહીં રહ્યો. ઘડીક એટલે ઘડીક બંધ નહીં રહ્યો. આવ્યો આવ્યો જ કર્યો, વાત જવા જો. જેટલી વખત રાતે હું જાગ્યો એટલી વખત વરસાદ આવતો હતો. આ ઢીંગુ બેન જો ખાવા બેસી જશે, ફુગો લઈને હાથમાં. ફુગો ફુલાવાનો છે કે આમને રમવાનું છે? ફુલાવેલા તારા જો આમ પડ્યા, લઈ લેજે ત્યાંથી. આ ભાઈ જો અત્યારે હજી હુતા હોય છે એનું ભાઈ, અને આપણે અહીંયા વસીરાવા બેસી ગયા છીએ અને બા બેસી ગઈ છે.
હાલો બધા શિરાવા.
હાલો ભાઈ બધા શિરાવા, બરાબર. હા જો ફુગાવે, હા તે ફૂલાવે છો હે ઢીંગો? એમ ન ફૂલા બેટા, જા ઢીંગો ફૂગો ફૂલાવે છો.
ફૂલાય તો ઢીંગો.
એમ ફૂલતો હશે, ગલોફા દુખશે નોકરી હૃદય. હા ફેમિલી, આપણે શિરાઈ લઈએ. ફેમિલી, આપણે ધીમે ધીમે દાદરા ઉતરવા મળ્યા છીએ. જવા દેવી કામે આવે. વરસાદ અત્યારે બંધ છે, આવે તી પહેલા જોયા જઈએ ને નકામ પાછો આવશે તો કાલની ગોળે પલાળી દે. કાલ તો હવર હવરો પલળી ગયો હતો, હું નીકળી ગયો આખો ઘડીકમાં બ્રિજ ઉપર હતો ને આવ્યો. સારું હાલો, આને ખોલી દે હવે.
આમ પોતે જ કાંઈ હાથમાં
ફેમિલી, આપણે અત્યારે પગી ગયા છીએ ઘરે.
જો આમાં કીધું છે.
રેનકોટ બેનકોટ ચકાચક પહેરીને આવ્યા હતા, પણ તો પલળી ગયા છે, કારણ કે પહેલા હું પલળી ગયેલો હતો. આ ઢીંગુડું જો મારું શું ખાશે દીકા? હા મને ખબર ને કીડીયું સડી ગઈ ટેમ્પોમાં, કંઈક કીડીયું ગરી ગઈ છે. શું કરે દીકા? હા ખાઈ લે. હાલો હાલો ખાવા બે. હાલો હાલો ફેમિલી, આજે આપણે આ જમવાનું જે બાકી છે.
ગયેલો છે.
તોડી નાખ્યો હોય કીડીયું એ ઢોળાણો એ તે બાજરાનો લોટ તોડી નાખ્યો જો.
હાલે. બાજરાનો નથી, આ ચોખાનો હશે.
કોઈ વાંધો નહીં, જે હોય ઢોળાણો બીજું. જો ફેમિલી, અમારા ટેમ્પામાં કીડીયું સડી ગઈ છે કંઈકથી, ગમે નથી. આ પાર્કિંગ ફીરને પહેલા ઉંદરડો ગરી જતો, હવે કીડીયું સડી જશે. ને આ લોટને પડીકા આપણે જે લાવ્યા હતા, ચોખાનો ને મેંદાનો, એટલે ચોખાનો, ઘઉંનો ને જાહેરનો ને મકાઈનો ને એવો બધો લોટ હું એન પર લેતા આવું છું. કે આજે અમે કીડીયું સડી ગઈ ઢીંગું એ જોઈને મમ્મીને કહે હો.
બાવ બેટા બાવ.
હા જો જેનું કહેવા ગઈ.
હા.
એ જેનું કહેવા ગઈ હવે કે ભાઈ આમાં કીડીયું સડી ગઈ એમ. જો કેમાં કીડીયું ગીરી ગઈ?
બધાયમાં.
હે?
બધાયમાં આમાં જો નાટા મારે છે.
ચલો વીઘામાં હું મમ લાવ્યો છું ભાગ. હા, શું ભાગ લાવ્યો હું? હા,
તડકોય નથી નીકળતો, નીકળે એમ થાય.
તો આ ઢેલો બદલી ગયો.
ઠેલો ભલણ પલ્લી ગયો, જેવો તેવો પલ્લી ગયો છે.
બહુ કરી એમ. મને આમ જો પગના કેવા થઈ ગયા આમ જો.
મને થઈ ગયા છે. ગયા ક્યાં ને?
હા.
હા, એમાં નથી ભાઈ, વસલી શેનમાં છે.
આ ચોમાસું.
આમે
હું કાલ લાવ્યો હતો પણ ભૂલી ગયો.
હું
આ બે હાટું ભાગ લાવ્યો હતો હું.
કે
ચા પીવા ગયો ને ત્યાં હું ભાળી ગયો, તો મેં લઈ જાવ દે ને. એ જબલું કાલનું આમનામ છે. એ પડી ગયું, મેં ખાવા લીધું હતું, પછી મેં મૂકી દીધું એમાં.
આમ રમકડું.
રમકડો બેટા ખાવાનું છે, આવ્યો તારનો કહું.
મારે શેનું ને રમકડા જ દેખાય એમ.
જો રોલ છે અને બસ આ આ જુઓ બધા,
અને આ છે.
એ શું છે બેટા?
આમાં હતું થર્મોકોલ છે.
થર્મોકોલ ઠેલાનું છે. કાઢીંગું તને આ બે જ કયું ભાવે? આ ટોસ સવારે મેં ટ્રાય મારવા લાવ્યો છું, ચાર ખવાય ભૂકો કરશે કાજલ, તું લઈ તો લે.
આનથી કા ક્રિએટિવિટી કરી.
અને આ રોલ ભૂકો થઈ જાય પગ મૂકશે તો. લે આ ખાઈ ગઈ તો બબલું ખાઈ ગઈ એમ કે. એ અત્યારે નહીં, સવારે દીકો
તમે અત્યારે કાઢવાની બોલું કર્યું
આ તમારે કાઢવું છે એ પપ્પા?
તાર જોતું લઈ લે.
તો હવે એ સમજે આ કેમ આવા
તો ફેમિલી હવે આપણે થોડાક હરખા થઈ જાય, કપડા બપડા બદલાઈ નાખ્યું,
વાનથી એ પપ્પા,
હે તમને કહું, ફુદીના છે શું આ
ભીના છે અને એ કાંઈક છે મરસાવાળા તીખા આવે, મજા આવે.
ફુદીના?
અને જમવા બે જઈએ, જમવાનું બાકી છે, ભૂખ આજ બહુ લાગી છે બહુ.
અને પપ્પા આનથી કા DIY કરી.
તો સાંભળો,
હા એ કરજે DIY, તારે જે કરવું એ કરજે. અને ફિલ્મ ચાલુ હો જો, આ લોકોને કંઈક ફિલ્મ જોવો ને ટીચર લે પિક્ચર છે જો, રોજ હમણાં ફિલ્મ જોવે છે.
પિક્ચર લગાડ્યું છે, પિક્ચર.
તો હાલો ફેમિલી, કાંઈ નહીં, હું આવી ગયો ને હવે તો ભાણમ નાખો.
શું કરી તમે આવો ને પછી ગોલાને ગોળે કાંઈ તો કાંઈ હોય નહીં તો શું ખાય એમ.
હાલો લોટ ને સાફ કરો બધું. હાલો ફેમિલી, હવે થોડાક ફ્રેશ થઈ જાય, જમવા બેસવી.
એ તને ખાઈ લેવાનું છે. જો એ ટોસ જો.
ફેમિલી આપણે થોડાક થઈ જશે વ્યવસ્થિત. અને થોડુંક મને ટાઈટ હોય છે, કારણ કે પલ્લીને આવો ને ક્યારનો ટાઢો હતો, એટલે પલળતો હતો, ટાઢો બોળ થઈ ગયો હતો. આ જો મારું ગાંડું બચ્ચું જો વાયડું થાય. લે એ એ એ એ કોણ કોણ ખાવો છે? ગોળ ખાવો છે? હાલ લે, લે માડું કર ગોળ ને ભાત લે. આમ જો દીકો, આમ લે, આમ મજા આવે. ગોળ ને ભાત ખા લાગે. હા ગોળ ભાત લે, આમ જો ગોળ ભાત તને મારો દીકો છો, મારો દીકો છે ને ખાય છેલ્લું.
હાય હાય હાય,
હાલો
એનું ધાર્યું ખાવા વાળી છે, એ કોઈને ધાર્યું નથી કરવું.
મારો દીકો છે, જી ગમતું ખાય, જીક જીક જીક.
જો નો ખાઈએ રેવા દો ને.
તો હું તને કાલે ફરવા નહીં લઈ જાઉં, નીચે બાપા નહીં લઈ જાવ તો ખાઈ લે તું, મારો દીકો જ ખાઈ લે.
આ ભાત ચાખવા બપોર બનાવ્યો તો
શાક તો ખરી,
તમે ખાઈ લો.
શાક ને મારો દીકો એટલું આમ જો ગોળ
આમ કરો માને,
લે મારો દીકો જીક જીક.
એમ કરો માં.
કાલનું તને બાપા જ ન લઈ જાવ.
કવડો મોટો ગાંગડો મોટા ખબર તમને
હાલે હા જીક જીક.
છે એમ કે છે એ મોટા.
ફેમિલી ન ખાધો હોય ને આપણો.
તમે ખાવા મળો નહીં કે?
હા, મને ડીશનો ધક્કો મારે, તેમ ખાવાનું નહીં કે એમ કે. જો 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 જો. હા ભાઈ, હા હું ખાઈ લઈશ. હા ગોળ, હા ગોળ ગોળ બોલ તો, ગોળ ગોળ. હાલો ફેમિલી, જમવા બેસી જશે બી. ચકાચક શાક બનાવ્યું છે પંચકુડિયું આ તો એને, અને ભાત છે ને ઓલી ખીચડી છે ને ટોપલા છે ને,
હા હા, ઈ દેખાડે આમ, આ દેખાડે આમ, જો ઈ દેખાડે.
આ બધા જમવા બેસી જશો. બધા વાટે હતા. હું દેખાડશો બેટા? તો દેખાડે. હા દેખાડે. આમ જો આમ જો આમ જો જો જો, હા જો જો જો, હા હા, કોણ કોણ?
તું સમજી લાવી.
હાલે તારી સમજી ન લેવા બેટા.
હાલ આ સમજી લઈ.
હા મૂકી દે.
આ લઈ લે, આ લઈ, આ લઈ, એને તારી એમાં જો શીશ હોય તો આમ જો બગડેલી છે, બગડેલી જો, બગડી જો, આ બગડી છે.
હા એ એટલે ઓ બા, દાંત કાઢો બધાને, દાંત કાઢો બધાને, દાંત કાઢો. એટલે શી વાળી ચમચી રમી એટલે એટલે
આ મૂકી દઉં હો, બગડી છે ઈ.
એ તો શી વાળી હતી ભલે ને આપ.
બસ આ જો હારી છે આપણે હો.
આ બધી ચમચી હારી છે બેટા. હાલો ફેમિલી, આપણે હવે જમી લઈએ.
હા બસ આ ખાવા તારે
અને વરસાદ ટમટમ શરૂ થઈ ગયો પાછો આજ. એમ જો કે રાતનો ચાલુ જ છે
ટમટમાટ ક્યાં ચાલુ છે એમ
અને આજ આખો દી ટમટમ ટમટમ ચાલુ જ રહ્યો. હવે કાલ રજા છે ને બધાને, એટલે કાલ વધારે આવશે જોજો. થોડાક દી પહેલા રવિવાર આવ્યો હતો ને ભૂકા કાઢીને વીયો ગયો હતો. હાલો ફેમિલી, આપણે જમી લઈએ. આ નવી આઈટમ આવી જો, ટોપલા ભાત હો, ટોપલા ખીચડી જો, ટોપલા ખીચડી ખાવી
ટોપલા ખીચડી
ટોપલા ખીચડી.
તારે? તારે ખાવી છે?
સારી લાગે. તમે એકવાર ટ્રાય મારો ખાલી,
પેલા અમે આપણે પાણીપુરી ટોપલા નો લાવતા, નકરા પાણીપુરી ટોપલા.
હાલ લાગે. એકવાર ટ્રાય મારી તમે, એમ તો કહો હાલ લાગે.
હાલ લાગ્યો હો. કાંઈ વાંધો નહીં, બહુ મજા આવશે ને તો કાલે બનાવશું.
પેલા નકરા પાણીપુરી ટોપલા લાવતા.
હાલો ફેમિલી, આપણે જમી લઈએ.
અને આપું એમાં હું પેલા આપું હો.
ફેમિલી, આ જો મેં ગોદડું ઓઢ્યું ને મને જો કે જેવી ટાઈટ વાય છે તે આ જો હારો આમ જો છે ને ભાઈ, ગયા આવું જ કિરા કરે બાંગરી બસી. એટલે હવે ટાઈટ નથી થતી આજ મને થોડીક ટાઈટ વાય હો, આખો દી પલ્યો ના જ હું એટલે.
એ વાટકી આપતો.
હાલો ફેમિલી, જમી લઈએ બીજું હું. આ બાંગરી બચ્ચી જો. હમ હમ લે લે લે, આય જો તો, આય જો કેમ કરે એમ જો તો છે ને, ગાંડી છે ને આવો.
ઈ તે ઢીંગો કામ કરો, ઢીંગો તુંય તે કામ કરવા જાશો, તને ટાઈટ વાય છે.
લે લે, આમ જો આમ જો, આવું કરી કરે. લે લે, હવે ટાઈટ નથી થતી.
પાછું આવવા મળી.
આને ટાઈટ નથી થતી જો, આને નથી થતી. આ બધા રમતી ઓછી ટાઈટ હોય, મને વધારે ભાઈ અમારા ઘરમાં.
ફેમિલી તો આપણે નીચે જઈને આવી ગયા છીએ અત્યારે મારું છો બેન. અને આ બધા જો ફિલ્મ જોવે છે. હજી એનું જો લોલીપોપ ખાયો, ઢીંગો આટલું લેવો તો પણ એ ખાઈ જાય.
તમે આપેલો.
આ બધા જો પિક્ચર જોવે ચકાચક. ઢીંગું હુઈ ગઈ છે અત્યારે શાંતિથી. ચાલો ફેમિલી, હુઈ જાય. ફેમિલી, પબ્લિક જો બધું હુઈ ગયું છે અને વરસાદ હમણાં ઝાપટા ઝાપટા એ વીયો ગયો છે અને આપણે બગા ચડ્યા છે તો આપણે હુઈ જઈએ. આ બધા જો હુઈ ગયો, જેનું જાગે છે ખોટુડો છે. આ ઢીંગુ જો ઊભી થઈ એટલે ઊંઘમાં ઊભી થઈ, જેનું પાસે ગઈ એટલે આણે પા દીકા, આણે પા તારી મમ્મી છે, આણે પા આય તારી મમ્મી છે અહીંયા કાસે લઈ લે તને કાંઈ લઈ લે. અમથી જાજી ગઈ, બીજું કાંઈ થયું નથી એને હુરાઈ દે. જેનું ગોદડું ક્યાંય દીધી ફેમિલી જો તો આ બધા હુઈ ગયા હતા ને જાગી ગયા અત્યારે. અત્યારે ઢીંગુ ઊભી થઈ. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણને સડી બેઠી છે હમણાં તો ઊંઘ નથી પૂરી થતી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે સુઈ જઈએ. ગુડ નાઇટ, મળીશું કાલે નવા વ્લોગમાં ને જય માતાજી.
લાવમાં કેવું.
ચાલો બાય બાય. શું કેવું તારે?
Bye bye.
ચાલો બાય બાય.